નમસ્કાર, ન્યૂઝરૂમ લાઈવ સાથે હું છું આપની સાથે મહેન્દ્ર. વાત કરીએ સમાચારની તો મહત્વપૂર્ણ સમાચાર જે નંદુરબાર પાસે કે જ્યાં સુરતથી અયોધ્યા જતી આસ્થા ટ્રેન છે એના ઉપર પથ્થરમારાની ઘટના બની છે. જ્યાં નંદુરબાર ખાતે આ બનાવ બન્યો છે, જે પથ્થરમારાની ઘટના થતાં જે મુસાફરો થોડાક ટાઈમ માટે ડરી ગયા હતા. જ્યાં ટ્રેનમાં કુલ એક હજાર ત્રણસો ચાલીસ મુસાફરો સવાર હતા. ટ્રેન પર સતત પથ્થરમારાના કારણે મુસાફરો ડરી ગયા, જ્યાં મુસાફરોએ ટ્રેનની બારીઓ બંધ કરી ભાગવાનો પ્રયાસ કર્યો. જોકે ટ્રેનની અંદર બે ચાર પથ્થરો આવી ગયા હતા. નંદુરબાર રેલવે પોલીસે આ મામલે તપાસ શરૂ કરી છે, જ્યાં આરપીએફ જવાનોએ બે લોકોની અટકાયત કરી છે. તો નંદુરબાર પાસે સુરતથી અયોધ્યા જતી આસ્થા ટ્રેન પર પથ્થરમારાની ઘટના બની છે, જ્યાં નંદુરબાર પાસે અસામાજિક તત્વો દ્વારા આ પથ્થરમારો કરવામાં આવ્યો હતો. જોકે આ ઘટના બનતા ટ્રેનની અંદર સવાર જે મુસાફરો જે છે મુસાફરો ડરી ગયા હતા. જ્યાં ટ્રેનમાં કુલ એક હજાર ત્રણસો ચાલીસ મુસાફરો સવાર હતા, જ્યાં ટ્રેનની બારીઓ બંધ કરી ભાગવાનો પ્રયાસ, જો કે ટ્રેનની અંદર બે ચાર પથ્થરો આવી ગયા હતા. નંદુરબાર જે રેલવે પોલીસે આ મામલે તપાસ શરૂ કરી છે, જ્યાં આરપીએફ જવાને બે લોકોની અટકાયત કરી. મોડી રાત્રે અકસ્માતની ઘટના.